ફક્ત સ્ત્રીઓ જ સાંભળો. એક, પેટમાં દુખાવો, પેટ ફૂલવું કે ગેસ જેવી સમસ્યામાં અજમો અને તેનું પાણી ઘણી હદ સુધી રાહત મળે છે. બે, જીરું પાણી પીવાથી શ્વાસની દુર્ગંધ દૂર થાય છે અને મોં સાફ અને ફ્રેશ રહે છે. ત્રણ, વિટામિન સી અને સાઇટ્રિક એસિડથી ભરપૂર લીંબુ પાણી પાચનક્રિયા સુધારે છે અને ગેસ, ઓડકાર તથા એસિડિટી દૂર કરે છે. ચાર, બ્રિસ્ક વોક એટલે ઝડપી વોક કરવું. આ કરવાથી સમગ્ર શરીરની ચરબી ઓછી થાય છે અને જાંઘ પણ શેપમાં રહે છે. પાંચ, પગને થોડા દૂર રાખીને બેસવા જેવી સ્થિતિમાં સ્ક્વોટ્સ કરો. આ કસરત જાંઘ અને હિપ એરિયા શેપમાં લાવવામાં મદદ કરે છે. છ, મગની દાળમાં રહેલા વિટામિન અને મિનરલ્સ શરીરને ઉર્જાથી ભરપૂર રાખે છે. સાત, જો પેશાબ કરતી વખતે બળતરા થાય છે તો વરિયાળીના સેવનથી આમાં આરામ મળી શકે છે. વરિયાળીના પોષક તત્વો શરીરને ઠંડક આપે છે અને આ સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે. આઠ, યુરિક એસિડ ઘટાડવા માટે વિટામિન સી ફૂડ્સનું સેવન કરવું જોઈએ. નવ, કેટલાક સંશોધનો અનુસાર કંટોલામાં બળતરા વિરોધી ગુણધર્મો હોય છે, જે સાંધાના દુખાવામાં વ્યક્તિઓને લાભ કરી શકે છે. દસ, પેટમાં વારંવાર ગેસ બનવાની સમસ્યા રહેતી હોય તો દરરોજ એક ગ્લાસ છાસનું સેવન કરો. અગિયાર, આદુનું પાણી પણ પેટ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તે ગેસની સમસ્યાને પળવારમાં દૂર કરે છે. બાર, પેટમાંથી ગેસ દૂર કરવા માટે જીરાનું પાણી પણ પી શકો છો. તે ગેસ દૂર કરે છે અને વજન પણ ઝડપથી ઉતારવામાં મદદ કરે છે. તેર, યુરિક એસિડને ઘટાડવા માટે તમે કીવીનું સેવન કરી શકો છો. કીવીમાં ફોલેટ, વિટામિન ઈ અને પોટેશિયમ હોય છે. ચૌદ, બરફ લગાવવાથી ડ્રાય સ્કિન ધરાવતા લોકોની સ્કિન વધુ ડ્રાય થઈ શકે છે. વારંવાર ન લગાવો અને લગાવ્યા બાદ મોઇશ્ચરાઇઝર જરૂર લગાવો. પંદર, ખાલી પેટ એલોવેરા જ્યુસ પીવાથી પાચન તંત્રને લાભ થાય છે અને કબજિયાતમાં રાહત મળે છે. વધુ ગેસથી બચવા માટે તેમાં કાળું મીઠું પણ ઉમેરી શકો છો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.